સુરતના અલથાણ વિસ્તારમાં દારૂ પાર્ટીનો મામલો મીડિયાના અહેવાલ બાદ સુરત પોલીસના અધિકારીઓ દોડતા થયા. અલથાણા પોલીસે પિતા પુત્ર સામે આખરે ફરિયાદ તો નોંધી અને યુવક એ જૈનમ શાહ અને પિતા સમીર શાહ સામે ગુનો નોંધાયો. ઉદ્યોગપતિ સમીર જૈન સામે પ્રોવિઝનનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસે ભીનું સંકેલી ઉદ્યોગપતિ સમીર શાહની અટકાયત કરી કોર્ટમાં રજૂ કર્યો. સમીર જૈન દ્વારા દારૂ મંગાવ્યો હોવા છતાં પોલીસે કોઈ નક્કર કાર્યવાહી ના કરી. જૈનમ શાહ સામે પોલીસ ફરજ રૂકાવટનો ગેરવર્તન કરવાનો ગુનો નોંધ્યો. સુરત પોલીસનો ઉદ્યોગપતિ પ્રત્યેનો એ પ્રેમ એ અત્યારે ખુલ્લો દેખાય છે કે જે રીતના એ બેફામ બનેલા નબીરાઓ અને અમીર બાપની ઓલાદો એ કાયદાનો ગમે તે રીતના ઉલ્લંઘન કરે અને સાથે જ પોલીસની વર્દીનું પણ માન અને સન્માન ન જાળવે, જેમ કે પોતાના બાપનો કાયદો હોય એ રીતના આ એક નજીવા બાબતની અંદર જ્યારે પોલીસ તેમને સમજાવી અને કાયદાનું ભાન કરાવવા માટે તેમની ઉપર કાર્યવાહીના ભાગરૂપે પોતે કરેલા ગુનાનું તેમને ભાન કરાવવા માટે તેમની ધરપકડ કરે ત્યારે એમના પિતા એ સમીર શાહ કે જેઓ એક આઈપીએસ અધિકારીના અંગત છે અને પોતાના સંબંધનો દુરુપયોગ કરી અને પુત્ર એ સુરતમાં બેફામ બને તેમ છતાં એ પોલીસ એમનું કાંઈ નથી કરતી. અને સાથે જ જે રીતના આ તમે દ્રશ્યો એ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ સુરત અલથાણા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં એ દારૂની મહેફિલ કરતી અમીર બાપની ઓલાદોને એ પોલીસ એ કાયદાનું ભાન કરાવે છે ત્યારે આ લોકો એ પોલીસનું પણ માન અને સન્માન નથી જાળવતા. આ તમે જે રીતના દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ જે રીતના હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી કરતા એ સુરતના નબીરાઓ અને ઉદ્યોગપતિની ઓલાદો કે જેમની પર પોલીસે કાર્યવાહીના ભાગરૂપે રેડ પાડે છે અને સાથે જ તે પોતાના સંબંધનો દુરુપયોગ કરી અને પોલીસ અધિકારીને પણ ધમકાવવાનો પ્રયત્ન કરે છે.